અમારે છે ને, અમારે સાહેબ છે, હમણાં એક બંદોબસ્તમાંથી આવ્યા. બંદોબસ્તમાંથી આવ્યા એટલે બાર પટ્ટાવાળો ઉભો તો એને કીધું, ભાઈ હું થાકી ગયો છું, આજે મારે આરામ કરવો છે, તો મારી ચેમ્બરમાં કોઈ આવવું ન જોઈએ, મારે આરામ કરવો છે. અને કોઈ પણ વ્યક્તિ આવીને એમ કે કે મારે ઇમરજન્સી કામ છે, તારે કહી દેવાનું અહીં આવે એ બધા એવું જ કે છે, બાકી અંદર કોઈ આવવું ન જોઈએ. આવી કડક સૂચના દઈ અને સાહેબ ચેમ્બરમાં ગયા. થોડીક વાર થઈને તો સાહેબના પત્ની જ આવ્યા. બોલો, અંદર જવા જતા તો ઓલા રોક્યા, જાતા નહીં અંદર. સાહેબના પત્ની મગજ હલી ગયો, એ કે તું મને ઓળખે છું, એમની પત્ની છું? તો ઓલો કે અહીં આવે એ બધા એવું જ કે છે. કનકસિંહ બાપુ, હા, પછી સાહેબનું શું થયું હશે? અમારે કનકસિંહ આવ્યા એટલે મને એક વાત, દિગુભા ચુડાસમા બહુ સારા સાહિત્યકાર છે, મારા મિત્ર છે, અને તમે યુટ્યુબ ઉપર એમને જોતા હશો, વીરપ્પન જેવી મૂછું રાખે છે, બહુ મોટી, એક તો મોટી મોટી મૂછું ને હમણાં હું એમને ઘરે ગયો ને તો લોટ બાંધતા હતા, બોલો, હાવ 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 કાથરોટમાંથી ઢીસણિયા થઈ ગયેલા હો. એટલે મને આમ સ્વાભાવિક આમ એવું લાગ્યું, મેં કીધું હું બાપુ લોટ બાંધો છો? એને મને જવાબ બહુ સારો દીધો. મને કે શું કરી ભાઈ, આપણે સાધારણ માણસ પત્ની માટે કઈ તાજમહેલ તો ન જ બાંધી શકી ને. હા બા, હા એમ પડકારો. હા બોલો, બહુ સારો જો, અને વાત સાચી છે ને ભાઈ, આપણે સાધારણ માણસ પત્ની હાટું કઈ તાજમહેલ તો ન જ બાંધી શકીએ. એટલે આમાંય મારી સલાહ છે ભાઈઓને, આ માતાઓ ખૂબ જ ઉદાર સ્વભાવના હોય છે. હા, એને કોઈને તાજમહેલની જરૂર નથી. કોક દી આમ નવરા હો હોલીડેમાં લોટ બાંધી દો તોય રાજી થઈ જાય. પણ અમારે સૌરાષ્ટ્રમાં છે ને ડાયરામાં બેનો આવતા નથી, આવતા નથી એટલું નહીં, આવવા દેતાય નથી. હા, ભાઈ પગરખા પહેરીને આમ ડાયરામાં આવવા જાય ને તો ઘરેથી રસોડામાંથી અવાજ મારે, ક્યાં હાલ્યા? ઓલો બિસાડો બીતો બીતો કે ડાયરામાં જઉં છું. કીર્તિદાનભાઈ ને ભરતદાનભાઈ ની આવ્યા છે, કે તો બધા આવે, એમનો ધંધો તમે ઉઈ જાવ સાનામાં. એટલે વળી ઓલો કરગરે, પણ ઘડીક જવા દ્યો, આપણે કઈ ખર્ચો કરવો નથી, પરબારી પતે જઈને પાછો આવું છું. એટલે એની બહુ કરગર્યો ને એની પત્નીએ કીધું કે જાઓ સાડા દસે પાછા આવતો રહેજો. ઓલો કે સાડા દસે ચાલુ થાય. પછી કીધું કે જાઓ બાર વાગે આવતા રહેજો, પણ બાર વાગે તો જમાવટ હોય થોડીક. એ કે મોડે મોડા સાડા બારે આવી જજો, સાડા બાર આવે, સાડા બાર પછી આવશો તો હાકળ નહીં ખુલે. આવી ધમકી મારીને એક ભાઈને ભજનમાં મોકલો. એ ભાઈ ભજનમાં આવ્યો અને લોક સંગીતની એવી જમાવટ થઈ, સમયનું ભાન ન રહ્યું. દસ, સાડા દસ, અગિયાર, બાર, એક વાગ્યો પછી ધ્યાન ગયું, ભારે કરી એક વાગી ગયો અને ભાગ્યો, મુઠ્ઠીઓ વાળીને ભાગ્યો અને રસ્તામાં ભગવાનને યાદ કરવા માંડ્યો કે હે ભગવાન, હવે લાજ રાખજે, ઘરનું માણા માથા પારે.
હે દયાળુ, હે પ્રભુ, આમ બે ચાર વખત ભગવાનને યાદ કર્યા, હૃદયના નાદથી ભગવાનને યાદ કર્યા, ભગવાન પ્રગટ થઈ ગયા. બોલે હું મૂંઝાઈ ગયો. એ કે પ્રભુ જવા દો. એ કે પણ વાત તો કર, તકલીફ શું છે, ક્યારનો મને યાદ કરસ? એ કે કાંઈ નહીં, પત્ની થોડીક માથા ભારે છે ને. કે પતો શું થઈ ગયું? એ કે બીજું કાંઈ થયું નથી પ્રભુ, પણ ભજનમાં આવતો હતો ને તો મને સાડા બાર નો ટાઈમ આપ્યો તો સાડા બારે આવતા રહેજો. તો ભગવાન કે પણ તો થયું શું? એ કે પ્રભુ બીજું કઈ નથી થયું, પણ એક વાગી ગયો. તો ભગવાન ભાગ્યા કે એક વાગી ગયો? બોલો કે હે પ્રભુ, એ કે પ્રભુનો દીકરો થામા મારે લક્ષ્મીજી લાલ ચોળ થઈ ગયા છે. એટલે આ બધું ઉપરથી જ હાલ્યું આવે છે, આમાં કોઈને મૂંઝાવાની જરૂર નહીં. એક બેન તો શરીરમાં બહુ જાડા ને તો બ્યુટી પાર્લરમાં ગયા અને ઓલા બ્યુટી પાર્લર વાળા બેનને જઈને કીધું કે મારે પીઠ ઉપર ટેટુ દોરી દે ને. ઓલા બેન કે આવડી મોટી પીઠમાં ટેટુ નહીં દેખાય, રંગોળી પૂરી દો. હા, હળવા એક જણો તો હમણાં હળી કાઢીને આવ્યો પોલીસ સ્ટેશને, સાહેબ બચાવો, સાહેબ બચાવો, સાહેબ બચાવો. એ સાહેબે ઊભા થઈ ગયા, હું તકલીફ છે ભાઈ? એ કે મારી પત્ની આવડી મોટી છરી લઈને મારી વાંહે થઈ. શું વાત કરસ? કે હા સાહેબ, ગામ ફરતા ત્રણ આટા ફરી ગયો, માંડ પોલીસ સ્ટેશને પૂગ્યો. એ સાહેબ કે પણ ત્યાં કાંઈ કીધું હશે? કે ના રે ના સાહેબ, મેં તો કાંઈ કીધું નતું, હું તો મોજમાં આવી ગયો તો હવારમાં ગીત ગાતો હતો, ઇસ દિલ કો ચીર કે દેખ તેરા હી નામ લીખા રખા હૈ. અને હવે એ ચીરે પાર કરશે. પણ સાહેબે લેરી હતા કે પણ ભલા માણા આમ જો આવા અખતરા કરાય નહીં, કારણ કે અમે નથી કરતા. પણ હવે આમ જો તો મરવાનું તો તારે છે ને મારે છે, અને ખટારામાં ભયડાઈને મરી જાય ઈ કરતા પત્નીને હાથે મોત મળે, ગાંડા મીઠું કરીને મરવાથી હું બીવે? પછી ઓલાએ જવાબ બહુ સારો દીધો કે સાહેબ મરવાથી નથી બીતો. કે તો કે બીક મને એ વાતની છે કે હાચે હાથ ચીરે તો આપણે ખોટા પડીએ ને, અંદર કાંઈક બીજું નીકળે એમ. હા નીકળે. એક પતિ પત્ની આમ રસ્તા ઉપર હાલે જતા હતા તો કોલેજ કાળને કોઈ એમના મિત્ર હશે, સામી મળી છો દીકરી છોકરી, એટલે એમણે આમ હસતા હસતા કોલેજ કાળ હારે ભણ્યા હોય એટલે ઓળખતા હોય, એટલે ઓલું જે છોકરી સામી મળી તેને કીધું કેમ છો મજામાં, તબિયત પાણી બરોબર? એટલે ઓલા નો છૂટકે કેવું જ પડે કે હા બરોબર છે મજામાં છે. એટલું કઈ નહીં, છોકરી તો જતી રહી, પણ એની પત્નીએ કીધું કોણ હતું એ? અને ઓલો મૂંઝાણો, શું જવાબ દે? તમને પૂછું છું કોણ હતો? હા બોલો, તમને પૂછું છું કોણ હતું, મોઢામાં મગ મર્યો, જવાબ દો. તોય ઓલો કાંઈ ન બોલે. છેલ્લી વખત પૂછ્યું, તમને કહું છું કોણ હતું, જવાબ દો, શું વિચારો છો? પછી ઓલાએ કીધું હું વિચારું છું એ કે હજી મારે એને કેવું પડશે ને કે તું કોણ હતી.
હા, એક જણો મને કે ભાઈ પત્નીને ફારસી ભાષામાં શું કહેવાય? પત્નીને ફારસી ભાષામાં શું કહેવાય? મેં કીધું મને બહુ કાંઈ ખબર પડતી નથી, પણ શાંતિથી જીવવું હોય ને તો એકય ભાષામાં કોઈ દી કાંઈ પત્નીને કહેવાય નહીં, કોઈ દી કોઈ દી કાંઈ કહેવાય નહીં. હા, અને આમાં તો હારા હારા આવી ગયા. તમને પતિ પત્ની છે ને બેઠા બેઠા હતા, આમ સરસ મજાની વાતો કરતા હતા. એટલે પત્નીએ છે ને પતિને કીધું કે સાંભળ્યું શું કે આ સ્વર્ગ ને નરક ને એવું બધું હોય? એનો પતિ કે હોય જ તે, લોક સાહિત્ય કે છે, શાસ્ત્રો કે છે, તો હોય જ સ્વર્ગ ને નરક. પછી એની પત્ની કે આ પુરુષો ગુજરી જાય તો ક્યાં જાય? કે બધા સ્વર્ગમાં જાય. તો કે એને શું મળે? એને અપસરા મળે. વાહ. અને આ બેનો ગુજરી જાય ક્યાં જાય? કે એ સ્વર્ગમાં જાય. એને શું મળે? કે એને વાંદરું. પછી પત્નીએ કીધું તમારે પુરુષોને સારું, કેમ કે તમારે તો અહીંયા અપસરા ત્યાંય અપસરા, અને અમારે તો અહીંયા વાંદરું ને અહીંયા. આ એમ મને થોડોક પડકારો આપતા રહેજો એટલે હું હિંમતમાં રહું. હા, મજાની વાત છે. આમાં અમારે સંખ્યા હારે કાંઈ લેવા દેવા ન હોય. હા, કારણ હા મજાની વાત એ છે, આમાં સમજણ છે ને એ જ મોટી વાત છે. હા, કોઈએ હમણાં હું પૂજ્ય બાપુની કથા સાંભળતો હતો, સાંભળજો, આમાં વડીલોની હાજરી છે, બધા સમજદાર વર્ગ બેઠા છે, એટલે વાત કહું, મને યાદ આવી એટલે કહી દઉં. બહુ સરસ મુદ્દો છે. કોઈએ સવાલ કર્યો કે મંજિલ મહત્વની કે રસ્તો મહત્વનો? શું એમ મંજિલ મહત્વની કે માર્ગ? જે આપણો રસ્તો છે એ મહત્વનો, મંજિલ મહત્વની કે માર્ગ? અને બાપુએ બહુ સરસ મજાનો જવાબ આપી દીધો કે મંજિલ એ મહત્વની નહીં અને માર્ગ એ મહત્વનો નહીં, મુસાફરી કોની હારે કરો છો એ મહત્વનો છે, સંગાત કોનો છે એ મહત્વનું છે. નથી મંજિલ મહત્વની, નથી માર્ગ મહત્વનો. સાહેબ, તમારી તમારી સફર કોની સાથે છે એ મહત્વની વાત છે. એટલે બહુ મજાની વાત અમારા કવિ દાદ બાપુ લખે છે, આ મહેફિલ એવી છે, આમાં ઉતાવળ નો હાલે, આમાં હડાહડ નો હાલે, આમાં કેવળ અને કેવળ ધીરજ જોઈ અને બીજી ભેગી સમજણ જોઈ તો જ મેળ પડે છે. હા.